નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ અને સાથે જ 1 કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, આજના 18 કેરેટ સોનાના બજાર ભાવ જાણી લઈએ. તો આજે 18 કેરેટ સોનાના 1 ગ્રામની કિંમત છે 7299 રૂપિયા. 8 ગ્રામ સોનાની કિંમત છે 58,392 રૂપિયા. 10 ગ્રામ સોનાની કિંમત છે 72,990 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત છે 7,29,900 રૂપિયા, જે કાલની તુલનાએ 2100નો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે જાણી લઈએ આજના 22 કેરેટ સોનાના બજાર ભાવ. તો આજે 22 કેરેટ સોનાના 1 ગ્રામની કિંમત છે 8920 રૂપિયા. 8 ગ્રામ સોનાની કિંમત છે 71,360 રૂપિયા. 10 ગ્રામ સોનાની કિંમત છે 89,200 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત છે 8,92,000 રૂપિયા, જે કાલની તુલનાએ 2500નો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આજના 24 કેરેટ સોનાના બજાર ભાવ જાણીએ. તો આજે 24 કેરેટ સોનાની 1 ગ્રામની કિંમત છે 9731 રૂપિયા. 8 ગ્રામ સોનાની કિંમત છે 77,848 રૂપિયા. 10 ગ્રામ સોનાની કિંમત છે 97,310 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત છે 9,73,100 રૂપિયા, જેમાં કાલની તુલનાએ 2700નો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત છે 99.90 રૂપિયા. 8 ગ્રામ ચાંદીની કિંમત છે 799.20 રૂપિયા. 10 ગ્રામ ચાંદીની કિંમત છે 999 રૂપિયા. 100 ગ્રામ ચાંદીની કિંમત છે 9990 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત છે 99,900 રૂપિયા.